નમસ્કાર. ધોરણ નવ, વિષય ગુજરાતી, એકમ આપણો જે છે એ વ્યાકરણ વિભાગની અંદર આપણે ધ્વનિ શ્રેણી જોતા હતા. તો આપણે કેટલાક ધ્વનિ શ્રેણીના નિયમો જોયા હતા. હવે આપણે જે જોડાક્ષર જે છે એની અંદર સ, જે ક્ષ આપણે કહીએ ને કે ક્ષ, ક્ષ અને શ, એટલે ત્રણ પ્રકારના જે આપણે સનો પ્રયોગ કરીએ છીએ, એની સાથે કેટલાક બીજા વર્ણો જોડાતા એક અલગ વર્ણ બને છે. જેમ કે સ પ્લસ ર બરાબર થાય છે શ્ર, એટલે કે શ્રવણનો શ્ર. તો શ્રવણ, શ્રદ્ધા અને શ્રેયસ, તમે મિત્રો જોઈ શકો છો એ જે શ્ર શ્રવણનો છે એની અંદર સ પ્લસ ર રહેલો છે. શબ્દની એક આપણને ધ્વનિ શ્રેણી આપેલી છે કે શ્રદ્ધા. હવે તમે જુઓ કે શ્રદ્ધાની જ્યારે ધ્વનિ શ્રેણી છૂટી પાડવી હોય તમારે તો કેવી રીતે પાડી શકો છો? તો કે છે કે સ પ્લસ ર, એ તો શ્રદ્ધાનું આપણે સ્ર જે છે એટલે ખ્યાલ આવી જાય છે કે સ પ્લસ ર. મિત્રો અહીં ખાસ યાદ રાખો અનો પછી જો કે શ્રદ્ધાની અંદર પાછળ બોલાય છે શું? અ બોલાય છે. હવે જોડાક્ષરની અંદર સ પ્લસ ર બરાબર શ્ર થાય એવું કીધું, પણ ત્યાં અ આપેલો નથી, પણ આપણે બોલાય છે એટલે આપણે ત્યાં મૂકવાનો આવે છે. જેમ કે સ પ્લસ ર પ્લસ અ એટલે શ્ર થયો. હવે પાછળ આપેલો છે ધા. ધાની અંદર જુઓ કે દ પ્લસ the રહેલો છે. આપણે પહેલાં પણ વાત થઈ ગઈ કે દ પ્લસ the, જે ધ આપણને નીચે થોડાક દેખાય છે, એટલે સ પ્લસ ર પ્લસ અ પ્લસ દ પ્લસ the plus આ, એ થયું તો કે શ્રદ્ધા. હવે માનો કે આપણી પાસે શ્રવણ છે, શ્રવણની ધ્વનિ શ્રેણી છૂટી પાડવી છે તો કઈ રીતે પડશે? તો શ્રની અંદર વાત કરીએ મુજબ કે સ પ્લસ ર પ્લસ અ પ્લસ વ પ્લસ અ પ્લસ અણ. એવી જ રીતે માની લો કે તમારી પાસે શ્રેયસ છે, તો શ્રેયસની સંધિ છૂટી પાડવી છે તો હવે જુઓ કે શ્રેયસની અંદર કેવી રીતે પાડી શકે, તો એકદમ સહેલું છે. તો આપણે શ્રેયસની અંદર પહેલાં તો એ એને ભૂલી જાઓ, સ્વરને અંતમાં મૂકવાનો છે, એટલે આપણે તો મૂકવાનું શું છે તો કે પહેલાં તો શ્રની અંદર શું હોય તો કે સ પ્લસ ર. હવે જુઓ કે ત્યાં આગળ શું આપવામાં આવેલું છે કે ત્યાં આગળ જે આપવામાં આવેલું છે એ છે, અ સ્વર નથી કે સ્ર, બરોબર છે, તો અ નથી એ છે, તો આપણે સ પ્લસ ર પ્લસ એ મૂકીશું, પ્લસ ય પ્લસ અ પ્લસ સ, તો એ થયું શ્રેયસની સંધિ. એટલે ખ્યાલ આવે છે કે સ પ્લસ ર બરાબર શ્ર થાય, ક શ્ર તો કે શ્રવણનો, શ્રદ્ધાનો, શ્રાદ્ધનો, ખ્યાલ આવે એ થશે. હવે આગળ જઈએ તો કે સ પ્લસ વ, આ બધા નિયમો દસમામાં આવે છે એટલે આપણે વધારે અત્યારે તમને ઊંડાણપૂર્વક વાત કરવા માંગીએ છીએ કે સ પ્લસ વ, તો આપણે કહીએ શ્વાન, જો શ્વાન છે અથવા તો સ્વહસ છે, શ્વેત છે, તો એની અંદર તમે જુઓ કે આપણે જે ઊંધો ચોગડો આપણે જે ચાર પાડીએ છીએ ને ગુજરાતીમાં, એને કેવો ઊંધા, ચોગડા જેવો દેખાય છે અને એની જોડે વ જોડાયેલો છે. એટલે સ પ્લસ વ જોડાયેલો હોય તો શ્વાન બોલાય. સ પ્લસ ર જોડાયેલો હોય તો આપણે કહીએ છીએ ને શ્રવણ, શ્ર બોલાય છે, રવણ, શ્રવણ, ર બોલાય છે. એટલે હવે માની લો કે શ્વાનની તમારે ધ્વનિ શ્રેણી છૂટી પાડવી છે, કેવી રીતે પડશે? કે સ પ્લસ વ પ્લસ, હવે સ્વા છે તો એમાં અ નથી પણ શું છે? આ બોલાય છે, સ્વા, આન બોલાય, તો આ પ્લસ ન. હવે માની લો કે શ્વેત છે, તો શ્વેતમાં આપણે છેલ્લો એને ભૂલી જાઓ, ફક્ત આપણે યાદ રાખવાનો સ્વ. તો સ પ્લસ વ પ્લસ એ પ્લસ ત, શ્વાન છે તો સ પ્લસ વ સ્વા છે ને, પ્લસ આ પ્લસ ન. હવે ત્રીજો એ છે સ પ્લસ ચ પ્લસ શું થાય છે? ચ. તો એની અંદર શું આવશે? તો કે જેમ કે સ પ્લસ ચ નિશ્ચિત બનાવીએ છે, ખ્યાલ હોય તો, તો એમાં સ પ્લસ ચ હતો. એવી રીતે આશ્ચર્ય, મિત્રો યાદ રાખો નિશ્ચિતની અંદર અનુસ્વાર આવતો નથી. જુઓ તમને કેટલીક વાર નિશ્ચિતની જોડણી સુધારો એવું આપ્યું ને એક ઉપર માત્ર શું આપ્યું? નીની ઉપર અનુસ્વાર આપેલો હોય કે ચિંત એની ઉપર અનુસ્વાર મૂકેલો હોય, પણ ખરેખર સાચી જોડણી શું છે કે નિશ્ચિતમાં અનુસ્વાર આવતો નથી. આ તમને ક્યારે ખ્યાલ આવે છે કે જ્યારે તમે વધારે વાંચન રાખો છો ત્યારે ખ્યાલ આવે છે, બાકી તમે તો નિશ્ચિતની ઉપર અનુસ્વાર મૂકતા આવ્યા છે, હે એવું નથી. અહીં શું કીધું છે? જો નિશ્ચિતની ઉપર અનુસ્વાર આવતો નથી, ખાસ યાદ રાખજો. આગળ જોઈએ તો કે નિશ્ચિતની અંદર શું છે? તો કે સ પ્લસ સ બરાબર સ થાય, જે કે સ પ્લસ વ બરાબર સ્વ થાય, સ પ્લસ ર બરાબર સ્ર થાય. તો નિશ્ચિતની જ્યારે ધ્વનિ શ્રેણી છૂટી પાડીએ છીએ ત્યારે આપણને આપેલી છે કે ન પ્લસ ઈ, ઈ કયો છે? રસ્વ ઈ છે, એટલે કે નાનો ઈ છે, પછી સ, પછી ચ. હવે નિશ્ચિત છે તો એની અંદર શું આવે? ઈ છે, એટલે કે નાનો ઈ, અને પછી આવે છે અંતમાં ત. તો આ થયા સના જોડાક્ષરો. મિત્રો આવા કેટલાક ઉદાહરણો તમને મળશે પુસ્તકની અંદર, એ તમારે શોધવાના અને પાંચ દસ ઉદાહરણો તમારે શું કરવાનો છે કે એનો મહાવરો કરવાનો પ્રયત્ન કરવાનો, જેથી લઈને તમને વિશેષ આવડી શકે. તો અત્યારે આપણે આ ક્ષ પ્લસના જોડાક્ષરના જે નિયમો હતા એ જોયા. હવે આવનારા ભાગની અંદર આપણે જે હની સાથે જે હ વર્ણની સાથે અમુક જે બીજા વર્ણો જોડાતા જે નિયમમાં ફેરફાર થાય છે એ નિયમો આપણે જોઈશું. અસ્તુ.
ના, એટલે ફાઇનલ.